Sihor Rajkot highway પર વળાવડ ફાટક પાસે બાઇક પર સવાર પરિવારને નડ્યો અકસ્માત, એકનું મોત, ત્રણને ગંભીર ઈજાઓ પહોંચી. સિહોર રાજકોટ હાઈવે પર વળાવડ ફાટક પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં માતા પિતા અને એક પુત્રીને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે એક પુત્રીનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર પાલીતાણા તાલુકાના ગરાજિયા ગામના શૈલેષભાઈ વેલજીભાઈ પરમાર પોતાની પત્ની અને બે પુત્રીઓ સાથે બાઇક લઈને પોતાના ગામ જઈ રહ્યા હતા. તે સમયે સિહોર રાજકોટ રોડ પર વળાવડ ફાટક પાસે પહોંચતા પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કારના ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. કાર એટલી સ્પીડમાં હતી કે બાઇક સાથે અકસ્માત સર્જાયા બાદ કાર સીધી એક દુકાનની અંદર ઘૂસી ગઈ હતી. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા. આ અકસ્માતની ઘટનામાં બાઇક ચાલક શૈલેષભાઈ પરમાર, તેમની પત્ની માયાબેન તેમજ બે પુત્રીઓ તનિષા અને દીપાલી સહિતનાને ઈજાઓ પહોંચી હતી, જ્યાંથી તેમને સારવાર અર્થે સિહોર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ચાર વર્ષીય પુત્રી દીપાલીનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાથી પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. બનાવ સંદર્ભે સિહોર પોલીસ વધુ તજવીજ હાથ ધરી હતી. આ અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.